નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો અને આપણા ધુરંધર ધારાસભ્યો જે અત્યારે આવ્યા છે, એમને ઘણા રોક્યા આ ભાજપની સરકારે અને કુબેર ડિંડોરની સૂચનાથી. આ કુબેર ડિંડોર ખબર નહીં આપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના ટેકામાં આવવો જોઈએ, એની જગ્યાએ એ તાલુકે તાલુકે દસ પંદર લોકોની રેલીઓ કરાવતો તો જિગ્નેશભાઈ મેવાણીની સામે. આજે કુબેર ડિંડોરને હું કહું છું કે અહીં આવીને જોઈ લે કે આ મેદ આ એ કોણ છે એ જોઈ લે. આ jignesh mevani મારો ભાઈ છે, મારા દીકરા સમાન છે અને એની હાકલ થશે તો અમે જ્યાં કહેશે ત્યાં પહોંચી જઈશું. આ Neha Kumari જે બોલી છે એ વાક્યો રિપીટ કરી શકાય એવા નથી. એ એક જગ્યાએ નથી બોલી, એ ઘણી જગ્યાએ બોલી છે. એના સ્વભાવમાં Neha Kumari દુબે, હું તો કહું નેહા બાઈ કરતા પણ ગઈ. આવી ભાષા બાઈ બોલે ત્યારે આપણું સ્વમાન ગણાય અને આપણું સ્વમાન ગણાય. આપણે આ બાબા સાહેબના નિર્વાણ દિવસે જ્યારે આ વાત કરવા માટે આ ભેગા થયા ત્યારે એમને ત્યાંથી હટાવવામાં કુબેર ડિંડોરે જે પંચોતેર લાખ રૂપિયાનો આદિવાસી ઉત્થાનનો માંગણનો પ્રોગ્રામ આ દાહોદ લુણાવાડામાં લાવી બે બે મેદાનો કબજે કર્યા, ત્રણ કિલોમીટર દૂર આપણને મોકલ્યા, તો તે છતાં આપણને રસ્તે રોક્યા. સૌથી ખરાબ તો હું કહું કે અનંતભાઈને રોક્યા. એ અનંતભાઈ ચાલુ ધારાસભ્ય, એને આવવા ના દીધા. આપણે બધા જ એમની સાથે છીએ. અને આ Neha Kumari ને એને આ બોલી છે એનો એને આપણે સજા કરાવીને રહીશું. આપણે બધા જ એક થઈને લડીશું. અરે મારી બહેનો વિશે પણ જેમ તેમ બોલી, વકીલો વિશે પણ જેમ તેમ બોલી. આ Neha Kumariના સ્વભાવ જ એવો છે. આપણે એને ગુજરાતમાંથી કાઢવાની છે. આપણે બધાએ એક થઈને, બધા પાસે બે બે હાથ છે, મારા ભાઈઓ બધા તડકામાં બેઠા છે, પણ હું બોલીશ જય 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 ભીમ. બબ્બે હાથ ઊંચા કરીને કહું જય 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 ભીમ, જય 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 ભીમ. આપણે બધા એક થઈને લડીશું. અને આજે હું આહવાન કરું છું, કુબેર ડિંડોર તમે આવો અને અમારી રેલી જોઈ જાઓ. આ આ શક્તિ છે અને અમે લડીશું અને Neha Kumariને ગુજરાતમાંથી કાઢવામાં મદદ કરો એવી અપીલ અમે કરીએ છીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.